અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતની પ્રેરણાથી સંભારણા દિવસ નિમિત્તે ચિત્તલ ખાતે યોજાઈ રક્તદાન શિબિર. પોલીસ પરિવારે રક્તદાન કરી શહીદોને અર્પી શ્રદ્ધાંજલિ. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાત આઈપીએસના માર્ગદર્શન હેઠળ અમરેલી તાલુકા પોલીસે વીર જવાનોના પોલીસ સંભારણા દિવસ નિમિત્તે એક માનવતાવાદી કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત અમરેલી જિલ્લાના ચિત્તલ ગામની સરકારી હોસ્પિટલ ખાતે એક વિશાળ રક્તદાન શિબિરનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ પરિવારે ફરજ દરમિયાન શહીદ થયેલા વીર જવાનોની સ્મૃતિમાં આ આયોજન કરી તેમણે એક અનોખી રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પોલીસે સંભારણા દિવસ દેશ માટે શહીદી વહોરનાર પોલીસ કર્મીઓને યાદ કરવાનો અને તેમના બલિદાનને બિરદાવવાનો પવિત્ર દિવસ છે. આ દિવસે રક્તદાન શિબિર યોજવાનો હેતુ શહીદોના જીવન દાનને સમાજ સેવાના ઉત્તમ કાર્ય સાથે જોડી તેમને સાર્થક શ્રદ્ધાંજલિ આપવાનો હતો. આ શિબિરમાં અમરેલી પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ અને અન્ય સ્વયંસેવકોએ ઉત્સાહભેર રક્તદાન કરી ને સામાજિક જવાબદારીનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પોલીસ અધિક્ષક સંજય ખરાત સાહેબની પ્રેરણા અને અમરેલી તાલુકા પોલીસના સહિયારા પ્રયાસોથી આ રક્તદાન શિબિર સફળ રહી હતી, જેના થકી સરકારી હોસ્પિટલના રક્ત ભંડોળમાં નોંધપાત્ર વધારો થયો છે. અમરેલી જિલ્લાના નાગરિકો અને સમગ્ર પોલીસ પરિવારે આ પ્રશંસનીય પગલાં બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. પોલીસનો આ સેવાભાવી અભિગમ કાયદો અને વ્યવસ્થાની ફરજની સાથે સાથે માનવ સેવાના સંદેશને પણ પ્રબળ બનાવે છે.